હાથ સીધા રાખો આમ.
હવે વૈજી હું પલાનથી કરું ને?
અરે હા હા, હાથ સીધો રાખો આમ.
હનુમાનથી. બસ, એટલે માથું તો બહુ સડ્યું છે, ઘડીકમાં ઉતારી નાખો માથું એનું. તો સારું કર્યું આ મટાડ્યું, નકર તારો હાથે કોઈ ન ચાલે, કાગળિયા વીણતી થઈ જા.
જાવ ને હવે અહીંથી.
મારા સામું જો નજર ન લાગે ને એટલે સોટલો કાપ્યો, સમજ્યા?
શું કરો છો વૈજી,
લે આવો આવો ટીલાભાઈ આવો.
કેમ મજામાં?
જો મજા મજા કયો ને. આ જો બધું આ ઓલું ટીકડિયું નીનું આમાં પેકેટ વાળ્યા ને દેશી ઓહળ ના બધા સરખા ફીટ કરતો તો કિયા ખાના નખાઈ ગયા કીધું.
હા, તો હવે હું શું કહું છું, આ ગામમાં હવે હું એક વધ્યો છું, એટલે તમે મને રાખો ને.
હું હા હા
મને ક્યાંય કોઈ રાખતું નથી, ક્યાંય ધંધો મળતો નથી.
હમ
હું તમારી હારે રહું ને, આ પડીકા બડીકા વાલીશ અને ઠેલા બેલા ઉપાડીશ ને તમારે હારે હારે રહીશ, મને રાખો ને.
રાખી લઉં.
હા,
તારે આ કામમાં આમ જો પૂરેપૂરી ધ્યાન દેવી જોઈએ. હું કેમ દવા કરું તારે આમ નીરખીને જોવું પડે તો તને આવડે.
અરે તમે એક પડીકું વાળી દો ને એટલે એ એવા તમને સો પડીકા વાળી દો, પણ મારે જોવું પડે
પણ નકરા પડીકા વાળે ન થાય, આમાં દવા કરવી પડે.
તો.
કિયા માણાને જો આ નાડી હોય ને એ નાડી ચેક કરવી પડે કે આને કઈ તકલીફ છે.
હા, આ નાડી છે,
પછી માઇન્ડમાં વિચારવાનું કે આ નાડી અહીંથી અહીંથી હું તકલીફ પડે, પછી એની દવા થાય.
પણ નાડી તો અહીંયા છે.
અરે હાથની નાડી હોય એ સોયણાની નાડી કહેવાય.
ઠીક.
અને બીજું જો તારે શીખવું હોય શીખવાડજો, એમાં ના નહીં.
હા હા
આજ દી સુધીનો આપણો રેકોર્ડ છે એક હો ને દસ સમજો દર્દી હાજર કર્યા.
હા, ઓહો, એક ફોન દ.
હા હા, એમાં એક ઓછો નહીં.
આ તમે તેમાં કહો છો ને એક ફોન દ હાજા કર્યા એટલે
હા, અને અમે દોઢસો વર્ષ અમારી પેઢી દા કર્યા આવે.
વારસદાર હાલ્યું આવે.
હા હા, સમજો મની હોય એટલે અમારે કાંઈ ઘટે જ નહીં,
હા, તે મને આમ જાઓ તમારે હારે રહો, મને ધ્યાન પડતી જાય છે, તમારું જોતો જઈશ ને કામ શીખતો જઈશ.
કાંઈ વાંધો નહીં. એમાં શું હોય રે, એક પેલા છે ને કામ કર, હું છે ને પડીકી વાળું એ રીતની તું પડીકી વાળે નિરખીને જો પેલા.
હા હા, તમે એક વાળો
હાલ એટલું પન્નું કાંઈ, હાલ એમાં એક ગોળી નહીં.
આ ગોળી,
જો આ ગોળીને વશમાં મૂકવાની, વશમાં મૂકો ને, હા, પછી આ એક કોઈનો ખૂણો આમ દબાવવાનો,
હા, તે વૈશમાં મૂકીને, જો હું વૈશમાં મૂકું, આ દબ્યો,
પછી આ સાઈડથી આ ખૂણો દબી અને આમ હાથ ફેરવવાનો,
આ સાઈડથી દબ્યું, આ આ સાઈડ પકડી,
એટલે કટ પડે. શું થાય? આપણે ઉપરથી સેજ આમ ઠપકારવાની, એટલે ગોળી માલપા હોય ને એ બહાર નો નીકળે જાય, ઊંડી વહી જાય. પછી અહીંયાથી આ સાઈડથી બીજી દબાવવાની.
આ બીજી દબ્યું,
હા, પછી હવે આમ મોડી નાખવાની.
આ મળી નાખી.
અને યાદ રાખવાનું, આ ગોળી કઈ છે તો કે ભાઈ તમને ગમે ત્યારે કબજિયાત થતું હોય તો એની એની ગોળીની પ્રકાર આવે બધી.
હા હા,
જી જી આપણે પડીકી વાળી ને પડીકીના ઘાટ હોય, કે ધારો કે ત્રી ઘાટની હોય તો સમજી લેવાની કબજિયાતની છે, લાંબ લંબ ઘાટની હોય તો સમજી લેવાની માથું દુખવાની છે, એટલે ઊંધી દવા નો થઈ જાય.
નંબર વાર જોઈજો, આ પડીકું કેવું ગોળી નીકળી.
હા, નો નીકળે હો.
હા, મારે હાલવું જ છે.
હાલ એમ છો ભાઈ બધું. હા તો આવી જાય, એમાં શું હોય?
તો હાલો, આજથી ફિટિંગ તમારામાં.
હા હા, હાલે બેઠો બેઠો મને ગોળીઓ બનાવવા.
પેલા છે ને કાગળિયા બધા તૈયાર કરી નાખું, બરોબર?
અને સમજો માઇન્ડમાં ખાસ ધ્યાન રાખજે, માથાની બે ત્રણ વધારે બનાવજે.
હા, વાંધો નહીં, લ્યો, હા, વાળ લીધા, સેટિંગ થઈ ગયું ને.
હવે એમ નથી વાળવાના,
તો પણ પેલું તો મારા કાગળ કાપીને આમ ચારે ખૂણા હરખા કરવા કે ન કરવા?
ખૂણા હરખા થયા વગર કાંઈ ન થાય.
જો શેક ને ખૂણા હરખા જોજો તો પછી એમ તો મને આવડે છે, હું કઈ હાવ લબાડ નથી કાંઈ.
હા, રેડી રેડી. હા
ગમે કોકનું જોઈ ગયો ને એ રીતે જ હું કરું.
હા હા, ના ના, એ વાત આવી.
અને તમે એક હો દહનું કીધું ને, હું એક હો ને દહ ને મટાડી દઉં.
હમ હા, શું તો વાયલી આવનારી પેઢી તમારી દોઢસો વર્ષ આજ કામ કરશે.
અરે હાથું જ હોય ને, એ જ કરે ને, જે આપણે કર્યું હોય એ જ કરે.
હમ હાલે કડક મોઢું કર્યા ટીકડીએ.
કે ટીકડા નડે નહીં ને,
અરે આ આયુર્વેદિક છે, એને કાંઈ ન થાય.
એ દેશી દવા
કેમ લાગ્યું
ગળી લાગી.
તો? અને અવાજ બવાજમાં કાંઈ આમ આમ ઘટ્યો?
હા, રેડી થઈ ગયું ને ગળું?
વાહ ભાઈ વાહ, તું શીખીશ હો.
હવે તમે જલ્દી હાલો, બકરી કાંઈક ગળી ગઈ હે ને, ગળું હોજી ગયું હે, શ્વાસ નથી લેતી, નથી પાણી પીતી, કઈ નહીં, ઊંધા ટાંટિયા નાખીને પડી.
હા, કા એવું છે?
હાલો કઈ કર, એ મારે ઘરે જ તે,
ક્યાં છે એવું? આય આ ઠેલો લઈ લે, આમ હાથમાં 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 ટીંગાડ્યો રાખ, અને તારે શીખવું છે ને, હાલ હું શું કરું તું જો.
હા હા હા, હાલો.
જલ્દી હાલો.
હાલ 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 હાલ.
હા, આવું છું ને.
હા, અર અર, આ બટેકા બહુ ખવાઈ ગયા છે. હા, નકરા ગોટા જ વળે.
બેસ લે,
હા
ઉપર બેસ જા, હરખો બેસ જા.
હરખો લ્યો, ઠેકડો મારીને બેસી ગયો.
થાકી ગયા હાલી હાલી.
હે વૈદજી, હું તમને શું કહું છું
હા હું
કે તમે તો ત્રણ મિનિટમાં હોજો ઉતારી દીધો.
પણ આમ આમ દોડતી કરતી હતી ને,
હા ભાઈ એ બધું ઠીક, ઓલા પાણા તમે શું કરવા લીધા હતા?
મેં શું કર્યું તું ઈ તે જોયું?
એ નથી જોયું મેં.
લે તે મેં કેમ ઊભી કરી તું ઉપર નતો ઊભો?
ના જ ઊભો તો
ઈ મેં કઈ રીત કરી તું કેતો તે હું કર્યું?
આ કે હું દવા કરી એ મારે એટલું અધૂરું રહી ગયું જોવાનું.
એટલે આ ગાંડા એવું ન હોય, મેં અનુમાન લગાવ્યો, સમજો?
તો હા અનુમાન.
બકરીને અહીંયા હોજો ભાળી ગયો ને એટલે મારા માઇન્ડમાં તરત એક વિચાર આવ્યો કે કાયમુખ હોજા આવે નહીં, અને આ બકરીને હોજો આવવાનું કારણ શું?
હા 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 બરાબર.
પછી મેં છે ને એ આમ લાંબી નજર મારી, તા તો આમ પડખે ઝાડું ભાળી ગયો ફળનું.
હા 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 હોય નહીં.
કીધું આ ફળ તો સાવી હકાય નહીં, ભાંગીને જ ખાવાનું હોય.
બરાબર. કઠણ એવું આવતું હોય.
હા, પણ બકરીને અહીંયા જોયું ને તો ફળ ખાઈ ગયેલી, ફળ અટવાઈ ગયેલું ગળે.
હા હા
પછી મેં કીધું બે પાણા લેતા આવો, લાયા.
લાયો હતો ને હું.
એક પાણો હેઠે મૂકો, મૂક્યો, અને બીજા પાણેથી ઉપરથી ના એ ગળા ઉપરથી ધડ માર્યો ને તાત માલપા ભાંગી ગયું છે હલવે.
હા મૂક્યો. હા હા અરે બકરી તરત દોડતી થઈ જાય.
પણ ધોડતી જ થઈ જાય ને, માલપા ફ્રૂટ હતું એ ભાંગી ગયું એટલે ગળી ગઈ, અને પછી ફ્રૂટ એ કાઢ નાખ્યું. અને
વૈદજી આ બધું મારે શીખવું પડશે ને.
શીખવું જ પડે તેને,
એટલે બાપુ આ છે અઘરું પણ નહીં આવડી જાય.
આવડી જ જાય. પણ આમાં આમ અનુમાન કેવો મારો?
એટલે આપણે અનુમાનથી જ કામ કરવાનું.
હા, તમે ગમે ત્યાં ગયા હોય ને, ધારો કે માણા બીમાર પીડ્યો છે એટલે આમ જોઈ લેવાનું, આમ આમ
બરાબર. હા હા
કઈ ધબ ધગે છે કે તો કે આ તો આ નસ આઈથી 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 ક્યાં જતી હોય તો કે હૃદય ઊંચી જાય. અમુક નસ અહીંયા જતી હોય, અને એક આમ કરે ને આ કઈ વાંધો હોય કે કઈ આપણે ધોરી રગ હોય એ બધું આખું કામ કરતી હોય. આમ કરી માર્યો ને,
હા પણ મને વાગ્યું.
એટલે આ બધું મેં ટેસ્ટિંગ માર્યું, કીધું બરોબર છે ને?
ઠીક, સેમ્પલ બતાવ્યું.
હા, અહીંયા મારો એટલે લોહી બ્લોક થઈ ગયું હોય ને એ છૂટું પડી જાય, માણા રેડી થઈ જાય.
હા બરાબર. હા બાકી વૈદજી તમારું કામ એટલે આમ જો ત્રણ મિનિટમાં બકરી ઠેકડો મારીને ગઈ.
હવે એ ભલે ઠેકડો મારીને ગઈ, હવે તાલી નથી મારતો.
હા ઠીક લ્યો.
એક તાવનું પેશન્ટ છે, હાલ જોવા જવાનું, એની દવા તારે કરવાની.
હા કઈ વાંધો નહીં, હાલો.
હાલ.
બાકી શીખે જેવું તો છે હો.
અરે આમાં શીખ ઉઠા મેં એક વન હાજા કર્યા છે
અને આમાં પૈસા આવે ને પાછા.
તો.
બેહો બેહો અહીંયા. કેમ એમ કરો બહુ?
ઊભી કરો તો.
કેમ આ શેઠાડી ઘોડે તડફડિયા મારે?
એમ નો બોલાય બહુ.
તડફડિયા મારે.
આ અરરરરરર,
શું થાય છે?
આ આફરી સડી ગઈ છે.
આફરો છે કે આફરી છે?
આફરી.
બટેકા ખાધા તા ને?
હે,
બટેકા બાફેલા ખાઈ ગયા તા ને?
બેરું લાગે છે.
તમને કેમ ખબર?
લે
આ બહુ દુખે છે પેટમાં.
ખબર જ હોય ને એમને, ખબર જ હોય. હું થાતું તરત કહી દે.
હા,
હા, દોઢ કિલો ખાધા તા.
બોલો, પછી તેનો બાપ આફરો જ ચડે ને.
અરરર,
હવે એના માટે છે ને આમ સીધા બેહો.
હું
ટીલાભાઈ તું સામે વિયો જા.
હા, લે હું સામે.
આ ઓરી આય થોડી. અરે આ બાજુ આમ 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 કડક બેહી જાઓ. હા થાય પાછળ રાખો ટીલાભાઈ, હાથ જાળી રાખો એના.
આમ કેમ?
આ કેમ પણ દોઢ કિલો બટાટા ખાધા તેમાં જ આ મોટું ભોલ થઈ ગયો.
હમણે જોવો એમ રેડી.
કયું ચાલુ?
આ બે હાથ પાછળ જાળી રાખો આમ.
પણ મને પેટમાં દુખે છે.
આ એનો જ ઈલાજ થાય છે. આ
તમે વૈદ છો હું તો તમારે બોલવાનું હોય સીધા રહ્યો આમ.
તમે? ના ના, એટલે તમે કરો છો હું આ?
તમારે એમાં કાંઈ
મટાડવું છે કે નહીં તમારે?
પણ ઓછી રાયડું નાખો ને કાનના પડદા મારા તૂટી જાહે.
તો બટાટા ખાતા બહુ હાલ લાગતું કા?
હારું હાલો.
આમ સીધા રહ્યો.
મોટો આફરો સડી ગયો.
અરે અરે, ઓય બાપલિયા, ઓય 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 બાપા,
કાંઈ ફેર પીડ્યો થોડો?
અરે અરર બાબા, હાથ તો મેકો આવ્યા.
લે
ફેર પીડ્યો થોડો?
હા,
બાબા આઈ હાથ જાળી રાખો ટીલાભાઈ.
એમ
હા,
અરે અરર, પણ એમાં સોટલો હું કામ પકડો છો?
લાય લાય આસામ
એ હેલી નો જાય નકર આ છે ને બીજે ક્યાંક ઓલું મરી ગયું હોય ને આમ ઠીકો તો સાઈડ ઇફેક્ટ થાય બીજી.
હારું લ્યો.
ઓલો દાબો કાઢવો છે ને
અરે અરર,
આમ સીધું આ પગ સીધો કરો, આ પગ સીધો કરો.
સીધો જ છે હવે હાથ. કેવા વ્યાજ છે કઈ ખબર નથી પડતી.
વૈદજી, થોડીક આડી
એટલે આ પણ
પૈદીન પૈદીન.
પાડો ને,
જો અમે હે
આય બાપા, ઓય ઓય બાપલિયા.
હવે રેડી લ્યો.
હા
સંતોષ થઈ જાય ને, મજા આવી ને?
હા,
જો જો ગેસ કાઢ્યો.
ભારે કરી બેટા જ નકરા વાહેર્યા.
ગેસ નહીં બહુ.
તે શું કરવું લે, ઈ કુદરતી કહેવાય.
એમ કે બે અમે
મારે નથી બેહવું, મને કઈક થઈ જાય છે.
નિરખીને જોયું ને?
હા, ગેસ જ એટલો છે
હવે થોડીક દવા તમે કરો. હાલો, હું અહીં ધ્યાન રાખવું જોઈએ. ફાવે એક નહીં, દવા કરો થોડીક.
એમ.
હા હા.
આ પેટમાં બધો ગેસ નીકળી ગયો ને,
હા, નીકળી ગયો.
તો બીજું શું થાય છે?
બીજું માથું બહુ દુખે છે.
માથું દુખે છે ને?
હા
હા, હોઈ જાઓ, આ બાજુ માથું રાખી. મટાડવું છે ને માથું?
હવે ઈ એને આ તમારે તો ટ્રેનિંગ લેવાની છે, ચાલુ કરો.
હા હા, આ પૂંછડું રાખો એક બાજુ આમ.
હા, એક બાજુ જ છે.
રહ્યો, આ ઓછી કે રાખો જરાક.
હા, તપાસ કરો. સીધા પગ રાખો, વાંકા સુકા નહીં કરવાના.
હા, લ્યો સીધા.
મટાડવું છે
પણ મને માથું દુખે છે, પગ નથી દુખતા.
એ પછી પગ કળે પછી
ઈ ભલે કળે, લ્યો તમે.
કઈ ખંભો ફંભો દુખે?
ના, થૂક ઉડે છે. અરે અરે, આગળ રહો તો.
એ બધું એવું આવ્યા જ રાખે આમાં.
તારો હા ગંધાય, મારે ક્યાં જવું?
આ તમારા માવાની વાસ કેટલી આવે છે?
માવાની વાસ આવે.
એ
આ મોઢું આઘું રાખજો.
અત્યારે તારો હા પાછો વાળ લે, હા પાછો વાળ, કાઢતી નહીં.
વધુ તો તો હું ઉપર વહી જઈશ.
મને હું ઉપર વ્યો તો તારો હા જેવો ગંધાય.
હુઈ જાવ આમ, માથું એ માથાની દવા દઈ દ્યો.
મજા મજા બાય.
હા, હાથ સીધા રાખો આમ.
હવે વૈજી હું પલાનથી કરું ને હનુમાનથી બસ.
અરે હા હા, હાથ સીધો રાખો આમ.
એટલે માથું તો બહુ સડ્યું છે, ઘડીકમાં ઉતારી નાખો માથું એનું.
શું કરો છો?
એ બધું આવે આમાં.
તારે મટાડવું છે કે નહીં?
હા, મટાડવું જ છે. અરે અરે,
મેં તને ના નથી પાડી હલવાની.
મારી આંખું ફોડી નાખશો.
હાથ લઈ લે, લઈ લેજે હાથ. માથું મટાડવું છે ને?
હા
હા, રોટલો હરખો રાખજે, હરખી હુઈ હો.
હા હા, પણ સોટલો નથી કાપવાનો. એ બાપા, અરે
બસ એના લીધેથી નથી દુખતું.
હા, જો
અરે, એ ડોહાવ, સોટલો નથી કાપવાનો.
અડધો ઉપાડ લીધો.
ઝાઝા વાળ હોય ને એટલે માથું દુખે. મટી ગયું ને હવે?
શું ઓકળો મટી જાય? મારો સોટલો કાપી નાખ્યો.
એ તો ફરીને થઈ જાય છે.
હું ફરીને થઈ જાય.
મટી ગયું કે નહીં?
આમ હું ગામમાં જાઈશ ને તો બધાય મને એમ કહેશે રમતુડી ટકાળી.
મટી ગયું નહીં તો ટકો ભલે રહેતો બે મહિના.
હા, મટી ગયું.
બસ તારે.
લાવો, ઈ અમારે વૈદની સુંદડી છે. લાવો લાવો લાવો, ઈ બહુ નો અહીંયા રખાય. રહ્યો, એક દવા કરી દઉં.
હા, કડીની કરજો, કેડીની.
ના, કેડ નથી દુખતી મને.
કેડની નહીં, માથું શીના કારણે દુખે છે? આયા દુખે કે અહીંયા?
આયા.
બસો વૈસ.
હા.
મટાડું?
ના ના, રવા દ્યો. હવે જો એને હું કેમ ઓલી દવા કરું, ધ્યાન રાખજો. આંખી વી જાવ, બસ ધીમે ધીમે આંખી વી જાવ, બસ. આ હાથ રહ્યો, હાથ ચાલી રાખો જરા ટીલાભાઈ. બસ, આંખી વી જાવ, મંત્ર મારવું પડે.
લાવો, જઈ રાખો.
અરે અરર, કેવા વેદ છે કઈ ખબર નથી પડતી.
આયુ રાગે, આયુ રાગે.
હા,
હા,
આ કઈ તંબુરો નથી તમે એમ વગાડો છો?
ત્યાં તમારે અહીંયા ગમે ટક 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 કરે ને, કોઈ કીટાણુ હોય ને આઘા પાછા થઈ જાય.
મારે નથી કીટાણું.
હવે ઘૂઘરાઈ જેવી થઈ ગઈ. હવે વૈદ્ય હાલો,
હા, હવે તું દોડવા માંડી, દોડવા માંડી, હવે મટી ગયું બધું તને.
એ સારું, હવે જાવ, હાલો જાવ.
થોડા દીમાં તારું થઈ જાય છે હોટલ લગન, બીજું શું હોય?
શું થઈ જાય છે? મારે નથી લગ્ન કરવા, નથી કરવા.
હા, તો તને કઈ દી કઈ થાય નહીં.
એ તમે જાવ ને હવે.
જવું છે ને હવે,
પૈસા લઈ લ્યો.
પૈસા લાવો.
આ કેવા પૈસા હતા?
એમ ન હાલે ને તારે એમ કે હું છોકરી છે ફતવા કરું ન દઉં એમ. પૈસા કાઢ આમ, પૈસા કાઢ ને કે હાથેથી લઈ લઉં છું.
પૈસા જ નથી,
પાકીટ કાઢ આમાંથી.
પાકીટ જ હું નથી રાખતી.
આ મોબાઈલ લઈ લ્યો નકર.
હા લે, હું નહીં મોબાઈલ આપું.
મોબાઈલ લઈને આમ કહું છું તને, કહું પૈસા લાય ન કર. અમે ડોક્ટર થઈ, વૈદ્ય થઈ, મફત કામ ન કરવી કાંઈ. મટાડી દીધું.
દહ હોય, દહ હોય,
પણ દસ નથી કાંઈ, હોની નોટ આપું છું. આલ્યો,
ક્યાં હોયની નોટ છે આ?
લેવા હોય તો લ્યો, નકર કાંઈ નહીં. દવા લાવો આને.
દવા એની નો આવે, સો રૂપિયા જે આપો.
હો છે ને.
એટલે આને ઓલી બીજી દવા આપી દો તો એ માંજી માંજી પડી રહી આખી જિંદગી.
લાવ દવા કાઢો, દવા કાઢો એને.
અરે રે, આ ડોહો તો મારું અ મારું ડોકું માવડી
આપી દે સો રૂપિયા,
પણ પૈસા લાય ને
નાખશે. આપ્યા તો ખરા આને.
એટલે ન થાય, માવો ન આવે એનો એક.
તે માવાના કઈ મારે દેવાના?
આ દવાના તો દે
એ દવાના આપ્યા. એ ડોહાવ,
એટલે ન થાય.
આ કેવા છે કઈ ખબર નથી પડતી.
સો રૂપિયા લઈને ગુંજી દવા દઈ દઈશું.
ઊંઘી જો ને, કેવા છે, ઊંઘી જો ને.
કેદુના કપડા પહેર્યા છે. આલ્યો,
બસ
હાલો, આ થેલો લઈ લ્યો.
લાવો, લઈ લો.
મારો ચોટલો કાપી નાખ્યો. કેવા મસ્ત વાળ થઈ ગયા તા.
ઉરિયા ખાતર નાખ દે, થઈ જશે ત્રણ ચાર હાથ.
નજર નજર નો લાગે.
જો મારા સામું જોવો,
આ તો સારું કર્યું આ મટાડ્યું, નકર તારો હાથે કોઈ ન ચાલે.
જાવ ને હવે અહીંથી.
કાગળિયા વીણતી થઈ જા.
મારા સામું જોવો, નજર ન લાગે ને એટલે સોટલો કાપ્યો, સમજ્યા? હાલો.
અરરર,
મારે તો આખો ટકો કરી નાખવો હતો આનો.
પૈસે.
હમણાં તમારો ટકો હું કરી નાખીશ.
હાલો લ્યો, છે ને હવે થઈ દુકાને.
કેવા કોણ જાણે ડોક્ટર હતા, કઈ ખબર જ ન પડી. હવે આરામ કરવા દે લે મને. હમ.
હોજો તો અહીંયા છે ને અહીંયા છે, મારે કયો હોજો ઉતારવો
અરે ગળાના હોજામાં કહું, એ હા નથી લઈ શકતી વૈદરાજ.
એમ? તમારે વહેલી વાત ન કરાય
અરે કયા ના તમને કેવરાયું હોય.
વૈદરાજ વૈદરાજ જલ્દી હાલો, મારી બકરી કાંઈક ફળ ગળી ગઈ છે.
હા તે.
હું તે તમે વૈદરાજ છો ને સારું કરી દો કાંઈક, હાલો.
છે ને? બરોબર હાથ પકડ્યા છે ને, હલવા નહીં દેવાનો.
હા, પકડા પકડા.
હોજો ઉતારવો છે ને ગળામાંથી.
હા હા,
આ શું કરે છે?
દવા દવા કરે.
તમને થાય છે? હું
મને છે ને ઝાડા ઉલટી છે,
ઝાડા ઉલટે છે, બહુ ઝાડા થાય છે
આ પાણી જેવા ભાગ્યા જાય.
એમ?
હા.
બંધ કરી દઉં ભાઈ?
હા, કાં શું થયું?
નહીં મટે, નહીં મટે, નહીં મટે.
હે કાં પણ?